નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાજીપીર તરફ જતા મુખ્ય રસ્તાની હાલત અતિ કફોડી. અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના આ ખાડા કાન જેવી સ્થિતિ સર્જાઈ છે, જ્યારે આજુબાજુના ગામના લોકોને ખૂબ મુશ્કેલીઓ વેઠવી પડે છે. તારીખ 30/12/2024ના રોજ ખરાબ રસ્તાના કારણે તેમજ ટ્રાફિકના કારણે 108ને પાછું આવવું પડ્યું હતું. પ્રાપ્ત વિગત મુજબ મોટી લુદબાઈથી સારવાર અર્થે 108માં કોલ કરવામાં આવ્યો હતો. જ્યારે 108 તે ગામમાં પહોંચે તે પહેલાં જ ખરાબ રસ્તાના કારણે ટ્રક નીચે ઉતરી ગયેલી હતી, જેથી રસ્તો બંધ થયો હતો. તેવું ડ્રાઈવર જયેશદાન ગઢવીનું કહેવું છે કે ગાડી આગળ જઈ શકતી નથી. એના કયા મુજબ આવી સમસ્યા અવારનવાર સર્જાય છે. જો વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તો લોકોને પડતી હાલાકીથી છુટકારો મળી શકે છે. રિપોર્ટ બાય કરણસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
ગાડીમાં એવું છે કે આપણી 108 છે ને આગળ જઈ શકતી નથી, કારણ કે આગળ છે ને ઢોરો અને લુડબાઈની વચમાં અમને કેસ મળેલો હતો ઓલરેડી અંદર બારવારી લુડબાઈનો રસ્તાનો. હવે ઢોરો ને લુડબાઈની વચમાં છે ને આપણે ગાડી રસ્તા ઉપર આડી પલટીમાં ઉતરી ગઈ છે.
બરાબર, એટલે રસ્તો બંધ છે.
એટલે રસ્તો બંધ છે.
એટલે તમે ત્યાંથી પાછા આવ્યા?
ત્યાંથી પાછા આવ્યા છે.
બરાબર, એ તો અવારનવાર એવું થાય છે?
હા, અવારનવાર એવું થાય છે.
રસ્તાનું ઓમ પ્રોબ્લેમ ઘણું છે નહીં?
હા, રસ્તાનો પ્રોબ્લેમ બહુ છે.
ટ્રાફિક થાય જ છે.
ટ્રાફિક અવારનવાર થાય છે.
તો સાહેબ, હવે પેશન્ટ ઉપર તમે જેવો પહોંચી ન શક્યા?
ના, પેશન્ટ ઉપર ન પહોંચી શક્યા, કારણ કે હજી અમે ગાડી છે ને અહીંયાથી બે લાઈનો પાછી બ્લોક કરેલી છે, તો ગાડી હવે જ્યારે નીકળશે અડધો 15-20 મિનિટ ટ્રાફિક ખુલ્લી થશે, પછી વારે બીજો.
બરાબર, તમે અડધો કલાક ઊભા હતા, રસ્તો ખુલ્લો થાય એમ ન હતો?
ના, રસ્તો ખુલ્લો થાય એવી.
એટલે ત્યાંથી તમે પાછા રિટર્ન આવી ગયા?
ત્યાંથી રિટર્ન પાછા આવી ગયા.